એટલે આ હું તે બધા વેહ કાઢ્યા છે બધું, આવું બધું આ શું છે આજે? આમ જો તો આ બધું હું ફૂલ ને ફૂલ ને માથે લગાડ્યું છે.
એ તને નો તબલ પડે તો એ મારે તને એપ્રિલ ફૂલ બનાવવાનો તે.
હે? <laughs> તું બોલે છે એમાં નથી ખબર પડતી મને. હું બનાવવાનું છે?
એ તને એપ્રિલ ફૂલ બનાવવાનો તે.
Swimming pool?
April tool.
ઓ, હું બોલે છો કઈ ખબર નથી પડતી.
એ ઓલું કોતું કોતું કે ને એપ્રિલ ટૂલ.
હા, એક બીજાને છેતરવી ઈ.
હા, ઈ એપ્રિલ ટૂલ.
શું કેલા શિયાળામાં ઉતરવી.
હા
ઓય રે, તું મને એપ્રિલ ફુલ બનાવવા આવ્યો એમને.
હા
આમાં તું પોતે જ એપ્રિલ ફુલ છો. જોજે હમણાં તને હું કહું, તું ઓલા આપણે જાકે નહીં.
હા, તું જો. હા, ઓ બાપા, મને તેવો બિલ દીધો.
કેમ થયું?
ઓ બાપા, તાનમાં મારા તાનમાં ભલદા ભલી ભૈયા.
કેમ થયું? તમે બોલી ગયા ને?
તું મને હું એપ્રિલ ફૂલ બનાવવાનો હતો તો મેં ત્યાં મને એપ્રિલ ફૂલ બનાવી દીધો.
તો તારું બોલવામાં કઈ સમજાતું નથી રે. પણ કેમ બની ગયો કે નહીં એપ્રિલ ફુલ?
હા, મારા તત્તા દામ તલાઈ. ઓય બાપા, તો મારા તત્તા દામ તલાઈ દીધા.
કાનમાં પપડા વાગે કે
હું ત્યાં મને બિલાઈ દીધો.
અડધી જ બોલી સમજાય નહીં, સમજાતું રે. પણ આપણે આયા રાખીને એ એપ્રિલ ફુલ બનાવવો હોય ને તો હાલ જાય ગામમાં.
હા, ત્યાં દામા દાવાનું.
ગામમાં ન જવું હોય, ગામમાં તો હું તને યાર કેતો અપુજી પાસે જાય એમ.
હાલો હાલો,
ઈ કરતા પેલા ઓલા ધીરા ડોહાની અને હુકા ડોહાની વાડીએ જાય તો,
એ તારી હાથી હો દોન.
અને ઓલો અપુજી કદાચ વાડીએ મળી ગયો તો આપણે ગામમાં જવું નહીં, બરાબર ને?
હા, એમ તલાય હો, એમ તલાય.
હાલતા જાય.
હા, હાલો હાલો હાલો. બા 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 બા.
હા, એટલે હું તને બતાવ. એ ઉભા રહે. ઉભા રહ્યો તું.
હા,
ક્યાં જાશો?
હું ક્યાં જતો હોય? વાડીએથી ક્યાં જાય માણસ?
હે,
મને ધલે જાય ધલે.
હે, ક્યાં જાય?
હું કીધું એને?
એ ધલે ધલે.
આ હું કે છે આ?
ક્યાં કીધું? કે તો સમજ્યો?
એ ધલે ધલે.
ધારે ઓય રે ઘરે.
કરે ઈ તોતડો હશે તો.
હે,
અને હું કહું, હાલ હેઠો ઉતર, ગાડી લાવે અમારી પાસે. તારી ગાડી આંચકી, ગાડી આંચકી લેવાની છે.
ગાડી મારી?
બોલ શું છે?
એ મારી ગાડી ને તમને હું થોડો આપું?
એ ભાઈ હેઠું તો એ ફેરી મૂકી સાબુ.
હા ભાઈ, એમ તને આ ડાલી અમારી એટલે ડાલી અમારી દોય, સમજો.
કઈ ગાડીની વાત કરે ભાઈ?
દાડી નહીં, ગાડી કે છે ગાડી.
એ ગાડી બાડી નો મળે, આ તો મારી છે, મારે જાવું છે. હાલો જવા દો.
હવે પણ તું ઉતર, આગો જા, ઉતર હેઠો હાલ.
ઓય બાપા,
તને કીધું નહીં ગાડી લાવી એમ?
આ મારી ગાડી છે પણ તોય તમે
એટલે
હવે
કેમ લઈ જાઓ?
આ પકડ, હાલે સાબુ પકડ, ઠોક જે ફેરવીને.
તાની માની નો આતો જા. હા, આમાંથી નો લે, તાની નો તો આ તો લે
તો કીધું નહીં તને ગાડી અમારી છે, લઈ જવાની છે અમારે.
તો પછી.
આમ જો ભાઈ,
કેમ ટપુડા?
હા,
ગાડી મારી છે એટલે બહુ દાદાગીરી નહીં કરવાની હો મારી યારે.
એટલે ભાઈ ગાડી ભલે તારી હોય, અમે લઈ લીધી એટલે લઈ લીધી, બરોબર ને?
અલા જવાન, તું મારી વાત હજુ સાંભળતો ના, સાંભળાતી તને કઈ ફેર ના પડતો કે હું કેવા માંગે છે એમ?
ના, અમને શું ફેર પડે, અમે લઈ લીધી લઈ લીધી, બરોબર ને? એલા
ગાડી મારી, હવા તારે કરવાની, ધ્યાન રાખજો, પોલીસ કેસ કરી આવીશ હું.
ટપુડા, અને હવે કે હાચી વાત.
હા, એ અમે એટલી ટૂલ બનાવતા હતા.
હે,
તો
તો
કયું ફૂલ છે આ?
એલા કેને હરખું
અરે એટલી ટૂલ.
હે, ગેલેટ ફૂલ?
તો કાસલેટ ફૂલ નહીં એલા, એપ્રિલ ફૂલ બનાવતો હતો તને.
એ વાત તારી હાચી હે.
તો ભલા મારા ગામમાં રહેવું અને તારી ગાડી થોડા લઈ હવે.
મારા મને એપ્રિલ ફૂલ બનાવી ગયા. ખમો હવે તમે જુઓ.
તને ખાલી એપ્રિલ ફૂલ બનાવતા હતા, બાકી ગામમાં રહેવું એની ગાડી થોડી લેવાની હોય.
એ વાત સમજાય જવાન?
હારું લે. હા હા
હું શું કહું, હવે આમાં તમારે છે ને હવે ગાડી હું પાછો વયો જાઉં અને આ ગાડી હાંકીને તો હું કંટાળી ગયો છું.
લે, હું વાત કરે,
હા, અને હવે તો નવી ગાડી છોડાવે પાર કરવો છે. આ ગાડીમાં ના જોતી તમે લઈ લ્યો તમ તારે.
હે હું વાત કરે છું તું?
એ હા,
વાહ ભાઈ વાહ વાહ. ઓય બાપા,
ઓય બાપા,
આમ હાલતી ના થાને તમને એપ્રિલ ફૂલ જ બનાય. હાલે.
એ તેરી બોલ લે, તારો બેટો બાપ તો આપણો હામો એપ્રિલ ફૂલ બનાવી ગયો.
મારો તોલો ફાડી નાખ્યો. હું એક ભાઈ બને તો
ઓલે વાહામાં ઘૂસતો માર્યો ને ઉક થઈ ગયું બોલ.
મને તો લગ થઈ ગયો. બોલો તો
એ લાગે છે આ કામમાં વાલ થઈ પાછા, બાકી સુધરવું નથી હાલ.
હાલો આવો.
હા હા, હું તને શું કહું ટપુડા,
હા, બોલો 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 બોલો.
હે લા ગોગડીયો ફટકાણો બોલ મને ત્યાં ક્યાં દી ઉગ્યો તો તું મારી હારે આજ આવ્યો અહીંયા. હું તને શું કહું, હાલે ઓલા ધીરા ડોહાની ને હુકા ડોહાની વાડીએ જઈ
હા, એ વાત સાચી હો ભાઈ બંતાની.
એને એપ્રિલ ફૂલ બનાવી હાલ ને.
હા, હાલો હાલો દીએ.
હું તને શું કહું છું, હું છે ને પેલા જાવ ને ઈ બેને વાતું કરાવું ને ત્યાં યારું છે ને એની વાહે તારે બાંધી દેવાનો છે,
હા, તું જો. હા, એ મારો બેટો ઢીલો દો બી દા ત્યાં યાલુતી.
પછી તો આપણે બીવડાવવાનો છે. પછી તારે છે ને વાહે બાંધીને પાછું વીવ જવાનું છે, વાતું કરાવતો હોય ને હે તો એ તારા સામેથી આવીને સીધું તારે એમ જ કેવું એ લે યારું કઈ.
હા હા, તે હું સમજી જો એપ્રિલ ફૂલ બનાવવાનું તેને. હા હા હા, ઓ મારો બેટો ઢીલો દો દોડા દોલ દાતી હો.
હા પછી ભાગશે કે નહીં, પછી મજા આવશે. ગોરી કાઢે નહીં.
હા, હાલો હાલો.
હાલ રહી.
એટલે હુકા, હું તને શું કહું, કોણ છે ને આપણી વાડીએ ઘઉં થયા છે જબરજસ્ત.
હા હા, બોલો ને. શું વાત કરે?
અરે આ 50-60 ફૂટ જેટલા ના આમ તો ટુકડી ઘઉં છે ખાને એટલે તને મજા જ આવ્યા કરે.
હે, તો બે ત્રણ ગુણ આપજો હો મને.
હા, અરે બે ત્રણ નહીં, તને આજકાલ 5 દેવી છે.
હે
હા, અને ઓણ આમ જો આય ભાવા એટલા છે ઘઉંના.
હા, લે
સમજ્યા?
ઓ હાલે લે કા રામ રામ, કેમ છે ઉકદા?
હા જવાન,
હું જોવાન ભૂલો પડ્યો તો.
બસ કાંઈ નહીં, આપણે હું ને આટા ટલાના આશીર્વાદ તો
હે,
લે હા નવરો લે
આવ નવરો હાવ એટલે હાવ આપણે કઈ ધંધો જ નથી.
એ લે કેમ આમ કરે લા?
ખાટલો કેમ એમ કર્યો તમે?
હે
પડી ગયો.
ખાધું તો છે ને પાછું?
ખાધું છે, ખાટલો ઢાળમાં છે એવું લાગે મને.
હે
કેમ?
હા હે, ખાટલો ઢાળમાં હોય ને એવું લાગે મને.
હા,
તે પણ તું આ આમ કેમ એમ કરે છો? તને કઈ રતવા નથી ને લા?
ના ના, વાહો દુખે છે કે નહીં?
હે એને વાહામાં જોતો હું કા?
વાહો દુખતો તો હે
હે,
હા
સિસોટી ગળી ગયો હું લે?
મને હું ખબર, મને થોડું કહું છું વાં દુખે છે એમ, તોય તે પાછા તમે સમજતા નથી. તો
જોવા દે તો.
એલા આ શું છે વાહન?
આને કેમ આમ થાય?
એટલે કોને ખબર, તમે રાડ્યું નાખતા એવું લાગે ધીરા દીધા મને.
ના ના, તું જોજે હો.
તો
એટલે આને તો અડાતું ના હું.
એવું નથી થતું એલા આ કાકા. એલા તને આ પપુડા વગર મને આ જો દે તારો.
જો જો દબો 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 દબો.
એલા આમ કેમ થાય ઉકા જોતો?
હે જુવાન,
હા જો તો ઈ હાથમાં થાય, જોતો જરાક.
હા
શરીરમાં આખા પંપુડા ભર્યા છે, કઈ ખબર નથી પડતી.
હા, એને ખબર પડતી મને તે દબો લ્યો, તમ તારે તમારે દબો તો તમે દબો. હા
એલા
એટલે હા
વાગ્યું વાગે કે નહીં? તો ભલા માણસ અંદર વાહ હોય દબો, વાગશે જ તે.
હા,
દબો જો જો જો.
એલા હા એ ભજીયા વાગે વા ઉકા કાક લાગે છે ભાઈ.
એટલે એ જુવાન, આ તાર ખિસ્સામાં જોવા દે તો.
હા ખિસ્સામાં કાંઈ નથી ભાઈ, ખિસ્સામાં કાંઈ નથી.
હે, જોવા દે તો.
ના ના કાંઈ નથી, ના ના કાંઈ નહીં, હું જાઉં. હાલો હું આવું.
ના ના, ઉપર આ જો,
ના ના જાવું છે મારે, જાવું છે.
હે
આ પંપુડું તું કારનો દબાવતો તો.
એમાં એવું હોય તો હું તમને શું કહું કરતા, એ એપ્રિલ ફુલ બનાવતો તો
હા
એપ્રિલ ફુલ વાળા, આ અત્યાર લગી તું પંપુડા થી એમને બીવરાવતો તો.
બીવડાતો નતો. એમાં એવું તું બાવડા બહુ દુખવા મળ્યા કે નહીં, ઘડીક કસરાવતો તો મેં કીધું લાય તમને એપ્રિલ ફુલ
હા,
લે બોલ, આપણી પાસે કસરાવે જોતો એલા.
બનાવું.
એટલે પણ ઈ બધું તો ઠીક છે, આ ગુલાબનું ફૂલ, ચંપો, ચમેલી, ઈ બધા ફૂલ તો જોયા, આ એપ્રિલ ફૂલ કોઈ દી ના જોયું.
હા હા, એ એમાં એવું હોય, હું તમને શું કહું, આપણે એ ખોટું બોલવી કે નહીં, પછી અચાનક તમને હાસું કહી દે એને એપ્રિલ ફુલ કહેવાય.
હા હા,
હે
હા તો
એટલે તું તો જુવાન બાકી ખરો છે હો.
એકા બીજીની મસ્કરી કરવી ને એને એપ્રિલ ફુલ કહેવાય.
હા, પણ કઈ ઘટા માણાની થોડી મશ્કરી કરાય.
એપ્રિલ ફુલ તો ગમે એને બનાવાય.
હે,
તો હા શું કર્યું?
તો એપ્રિલ ફૂલ તો બનાવવો પડે ને.
એપ્રિલ ફુલ બનાવ્યો.
એમ ન હોય એપ્રિલ ફુલ. હવે તમે ભારે કરી ને ધીરજદા.
લે
આ વાવ ટપુડા
હારું ને ભાઈ, હાલો ને.
લે તો જો કેવો બીનો
એ જીલા દાદા, એ તમાર પાછળ યાલું.
હે, એટલે આ શું કે છે?
એ યાલુ યાલુ તમાર પાછળ.
એ તમારી પાછળ હેરું એમ કે જોવો તો ઓય બડી ક્યાં છે હેરું? કેવો ઠેકડા મારે આમ તો
ઓ ધીલા દવા દવા તેટલા મારે.
આમ જોવો તો જાય કેવો.
ઓ ઓ
ટપુડા પેટમાં દુખે. ટપુડા ડોહા જો ઉભો રે ઉભો રે ઉભો રે ધીરજદા ઉભો રે ઉભો રે, યારું યારું ઉભો રે, યારું નથી.
તો
એ ઈ ટપુડા કે
એ ઈ ધીલા દાદા તને તો યાલું તે. હું કે છે? એ તો યાલું તે તો. હે
એ ખોટો યારું છે ખોટો. તો ધીરજ વાહ યારું બંધી તો ટપુડા દે.
મારી વાંહે ખોટો એરો બાંધ્યો ને, હવે જો તમારી રમાય. ઓય ઓય બાબા, ઓય બાબા.
બોલો લો, કેવા દાંત કાઢતા હતા, છેલ્લે પપુડો કાનમાં વગાડી વી ગયો. મારે બેટો હામો એપ્રિલ ફુલ બનાવી ગયો નહીં.
ઈ તમારે હાથ હતી આપણે એને આટલી પુલ બનાવવા જતા. ઈ ઢલો દો મારો બેટા આપણને આટલી પુલ બનાવી ગયો. લ્યો બોલો.